હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે મહત્વના 50 એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1. ચૌરાચોરી હત્યાકાંડ થતાં કયું આંદોલન પાછું ખેંચી લીધું હતું? એ ખિલાફત આંદોલન, બી અસહકાર આંદોલન, સી રોલેટ એક્ટ, ડી હિન્દ છોડો આંદોલન. જવાબ બી અસહકાર આંદોલન. પ્રશ્ન નંબર 2. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રથમ પ્રમુખ બનવાનું સન્માન કોને મળ્યું હતું? એ ચિનુભાઈ ચીમનલાલ શેઠ, બી કાંતિલાલ ધીયા, સી સનત મહેતા, ડી એક પણ નહીં. જવાબ એ ચિનુભાઈ ચીમનલાલ શેઠ. પ્રશ્ન નંબર 3. ચીની મુસાફર હ્યુએન તસાંગે સૌરાષ્ટ્રને કયા નામથી ઓળખતા હતા? એ સેરોસ્ટસ, બી ઓરેતુર, સી સુલકા, ડી સુરાષ્ટ્રીયન. જવાબ સી સુલકા. પ્રશ્ન નંબર 4. ગુજરાત નામનો વિશ્વસનીય ઉલ્લેખ કયા ગ્રંથમાંથી મળી આવે છે? એ કાન્હડ દે પ્રબંધ, બી આબુરાસ, સી ગણધર શતક, ડી એક પણ નહીં. જવાબ એ કાન્હડ દે પ્રબંધ. પ્રશ્ન નંબર 5. ભારતીય પુરાતત્વ શાખાના જનક કોને ગણવામાં આવે છે? એ Herodotus, B Sir Alexander Cunningham, C Megasthenes, D Ptolemy. જવાબ બી સર એલેક્ઝાન્ડર કનિંઘમ. પ્રશ્ન નંબર 6. ચીની મુસાફર હ્યુએન તસાંગે કેટલા વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહી અભ્યાસ કર્યો હતો? એ 4 વર્ષ, બી 5 વર્ષ, સી 6 વર્ષ, ડી 7 વર્ષ. જવાબ સી 6 વર્ષ. પ્રશ્ન નંબર 7. 7500 હસ્તપ્રતો ધરાવતી ઇન્ડોલોજીની સંસ્થા ભારતીય સંસ્કૃતિ મંદિર ક્યાં આવેલ છે? એ અમદાવાદ, બી ગાંધીનગર, સી સુરત, ડી ભુજ. જવાબ એ અમદાવાદ. પ્રશ્ન નંબર 8. ભોજપત્રો અને તાડપત્રો પર કઈ લિપિમાં લખાણ વધુ જોવા મળે છે? એ દેવનાગીરી, બી બ્રાહ્મી, સી પાંડુ, ડી ઉડિયા. જવાબ સી પાંડુ. પ્રશ્ન નંબર 9. આનર્ત જેના નામ પરથી ગુજરાતને આનર્ત પ્રદેશ કહેવાતો હતો તે કોનો પુત્ર હતો? એ શર્યાતિ, બી વૈવસ્વત મનુ, સી ચ્યવન ઋષિ, ડી જમદગ્નિ. જવાબ એ શર્યાતિ. પ્રશ્ન નંબર 10. ગુજરાતમાં સૌપ્રથમ સિક્કા કોણે શરૂ કર્યા? એ ઇન્ડો ગ્રીક, બી આર્યો, સી નિષાદ, ડી દ્રવિડ.
જવાબ એ ઇન્ડો ગ્રીક. પ્રશ્ન નંબર 11. સિંધુ લિપિના કેટલા ચિહ્ન લોથલમાંથી મળી આવ્યા છે? એ 28, બી 85, સી 95, ડી 42. જવાબ સી 95. પ્રશ્ન નંબર 12. પ્રાચીન રંગપુર કઈ નદીના કિનારે વસેલું છે? એ ભાદર નદી, બી મોરઈ નદી, સી સિંધુ નદી, ડી રાવી નદી. જવાબ એ ભાદર નદી. પ્રશ્ન નંબર 13. સિંધુ સભ્યતાનું સૌથી પ્રાચીન, સૌથી સુવ્યવસ્થિત, સૌથી સુંદર અને સૌથી મોટું નગર કયું ગણાય છે? A Lothal, B Rangpur, C Dholavira, D Desalpar. જવાબ સી ધોળાવીરા. પ્રશ્ન નંબર 14. ભગવાન શ્રીકૃષ્ણને રૂકમણી સાથે માધવપુર ખાતે લગ્ન કર્યા હતા એવી લોકવાયકા છે. આ સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? એ Devbhumi Dwarka, B Junagadh, C Jamnagar, D Porbandar. જવાબ ડી પોરબંદર. પ્રશ્ન નંબર 15. બૌદ્ધ ધર્મના ત્રિરત્નોમાં કોનો સમાવેશ થતો નથી? એ બુદ્ધ, બી ધર્મ, સી સમ્યક જ્ઞાન, ડી સંઘ. જવાબ સી સમ્યક જ્ઞાન. પ્રશ્ન નંબર 16. જૈનાચાર્ય હેમચંદ્રાચાર્યએ કોની પ્રેરણાથી સિદ્ધ હેમશબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરી હતી? એ સિદ્ધરાજ જયસિંહ, બી કુમારપાળ, સી ભીમદેવ પહેલો, ડી મૂળરાજ. જવાબ એ સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન નંબર 17. હઠીસિંહ જૈન દેરાસર કયા તીર્થકરને સમર્પિત છે? A Neminath, B Adinath, C Dharmanath, D Parshvanath. જવાબ સી ધર્મનાથ. પ્રશ્ન નંબર 18. ગુજરાતમાં કયા સમય દરમિયાન બૌદ્ધ ધર્મ વ્યાપક પ્રમાણમાં પ્રચલિત હતો? એ મૈત્રક કાળ, બી મૌર્યકાળ, સી ગુપ્તકાળ, ડી સોલંકી કાળ. જવાબ એ મૈત્રક કાળ. પ્રશ્ન નંબર 19. બૌદ્ધ સાધુ સાધીઓએ લખેલા ઉર્મિકાવ્યોનો સંગ્રહ કયા ગ્રંથમાં સચવાયેલ છે? એ વિનય પિટક, બી વિભાષાશાસ્ત્ર, સી થેરીગાથા, ડી મિલિંદો પન્હો. જવાબ સી થેરીગાથા. પ્રશ્ન નંબર 20. નીચેનામાંથી બિંદુસારને બીજા કયા નામથી ઓળખવામાં આવતા હતા? એ અમિત્ર ચેટ્સ, બી સિંહચેન, સી મદ્રસાર, ડી આપેલ તમામ. જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 21. મૌર્ય રાજા અશોકના સમયમાં સૌરાષ્ટ્રનો સૂબો રાજ્યપાલ કોણ હતો? એ પુષ્પગુપ્ત વૈશ્ય, બી સુવિશાખ, સી પર્ણદત્ત, ડી તુષાશ્વ. જવાબ ડી તુષાશ્વ. પ્રશ્ન નંબર 22. અપદલત અને મીનાંડરના સિક્કાઓ ગુજરાતમાં ક્યાંથી મળી આવ્યા છે? એ વલભી, બી કચ્છ, સી આનર્ત, ડી ભરૂચ. જવાબ ડી ભરૂચ. પ્રશ્ન નંબર 23. કયા રાજાઓએ ભારતમાં સૌપ્રથમ ચિત્ર અને સિક્કાઓની શરૂઆત કરી? એ કુષાણ, બી ક્ષત્રપ, સી પાર્થિયન, ડી બેક્ટેરિયન ગ્રીક. જવાબ ડી બેક્ટેરિયન ગ્રીક. પ્રશ્ન નંબર 24. ગિરનાર તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ શિલાલેખ કોતરાવેલ છે? એ રુદ્રદામા, બી સ્કંદગુપ્ત, સી એ અને બી બંને, ડી એક પણ નહીં.
જવાબ સી એ અને બી બંને. પ્રશ્ન નંબર 25. ગુપ્ત વંશના કયા સમ્રાટે સૌરાષ્ટ્ર જીત્યું? એ સમુદ્રગુપ્ત, બી કુમારગુપ્ત, સી ચંદ્રગુપ્ત બીજો, ડી સ્કંદગુપ્ત. જવાબ સી ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન નંબર 26. જ્યારે ઉત્તર ગુજરાતમાં ગુર્જર પ્રતિહારોનું શાસન હતું ત્યારે દક્ષિણ ગુજરાતમાં કોનું શાસન હતું? એ ચાલુક્યો, બી રાષ્ટ્રકૂટો, સી ચાપવંશ, ડી ચાવડાવંશ. જવાબ બી રાષ્ટ્રકૂટો. પ્રશ્ન નંબર 27. સુકૃત સંકીર્તન અને પ્રબંધ ચિંતામણી ગ્રંથો કયા વંશની માહિતી આપે છે? એ રાષ્ટ્રકૂટ વંશ, બી ગોહિલ વંશ, સી ચાવડા વંશ, ડી ચાલુક્ય વંશ. જવાબ સી ચાવડા વંશ. પ્રશ્ન નંબર 28. વજપાણીનું શિલ્પ કઈ ગુફા સ્થાપત્યમાંથી મળી આવ્યું છે? એ ખાપરા ખોડિયાની ગુફા, બી ઢાંફની ગુફા, સી કડિયા ડુંગરની ગુફા, ડી ખંભાલીડાની ગુફા. જવાબ ડી ખંભાલીડાની ગુફા. પ્રશ્ન નંબર 29. કયા ગુપ્ત રાજાએ પોતાના લેખ માટે અશોક સ્તંભનો ઉપયોગ કર્યો હતો? એ કુમારગુપ્ત, બી સમુદ્રગુપ્ત, સી ચંદ્રગુપ્ત બીજો, ડી ચંદ્રગુપ્ત પહેલો. જવાબ બી સમુદ્રગુપ્ત. પ્રશ્ન નંબર 30. મૈત્રક કાળમાં ભટ્ટાર્કની રાજધાની ક્યાં હતી? એ ગિરિનગર, બી નાંદીપુર, સી વલભી, ડી ખેટક. જવાબ સી વલભી. પ્રશ્ન નંબર 31. પાંચમી સદીમાં વલભી રાજ્યની સ્થાપના કોણે કરી હતી? એ ધરસેન પ્રથમ, બી સેનાપતિ ભટ્ટાર્ક, સી ધ્રુવસેન પ્રથમ, ડી દ્રોણસિંહ. જવાબ બી સેનાપતિ ભટ્ટાર્ક. પ્રશ્ન નંબર 32. મોહમ્મદ ગજનીએ ઈસવીસન 1026માં સોમનાથ મંદિર પર ચડાઈ કરી હતી ત્યારે ગુજરાતમાં કોનું શાસન હતું? એ ભીમદેવ પહેલો, બી સિદ્ધરાજ જયસિંહ, સી ચામુંડરાજ, ડી કર્ણદેવ પહેલા. જવાબ એ ભીમદેવ પહેલો. પ્રશ્ન નંબર 33. દેલવાડાના દેરાની બહારના ભાગમાં આવેલ બે ગોખ કોના નામે ઓળખાય છે? એ લલિતા દેવી અને અનુપમા દેવી, બી ઉદયમતી અને મીનદેવી, સી કમલાદેવી અને કુમારાદેવી, ડી રાણકદેવી અને બકુલાદેવી. જવાબ એ લલિતા દેવી અને અનુપમા દેવી. પ્રશ્ન નંબર 34. સંગેમરમરમાં કંડરાયેલા કાવ્યની ઉપમા કયા મંદિરોને આપવામાં આવી છે? એ આદિનાથ મંદિર, બી પાર્શ્વનાથ વિહાર, સી દેલવાડાના જૈન મંદિરો, ડી અશ્વરાજ વિહાર. જવાબ સી દેલવાડાના જૈન મંદિરો. પ્રશ્ન નંબર 35. આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસરિક નામ જણાવો. એ રામદેવ, બી ચાંગદેવ, સી વીરભદ્ર, ડી સારંગદેવ. જવાબ બી ચાંગદેવ. પ્રશ્ન નંબર 36. કુમારપાળે કેટલા વિહારો બંધાવ્યા હતા? એ 1440, બી 1230, સી 1018, ડી 1310.
જવાબ એ 1440. પ્રશ્ન નંબર 37. મધ્યકાલીન ભારતમાં ભાવ નિયમન માટે કયો શાસક જાણીતો હતો? A Zafar Khan, B Alauddin Khilji, C Alp Khan, D Mohammad Tughlaq. જવાબ બી અલાઉદ્દીન ખિલજી. પ્રશ્ન નંબર 38. તીન દરવાજા તરીકે ઓળખાતો ત્રણ કમાનોવાળો દરવાજો ક્યાં શહેરમાં આવેલો છે? A Patan, B Ahmedabad, C Champaner, D Junagadh. જવાબ બી અમદાવાદ. પ્રશ્ન નંબર 39. સલ્તનત કાળમાં હિન્દુ લેખકોએ રાજનગર કે શ્રીનગર તરીકે ગુજરાતના કયા શહેરનું વર્ણન કર્યું છે? A Ahmedabad, B Junagadh, C Champaner, D Khambhat. જવાબ એ અમદાવાદ. પ્રશ્ન નંબર 40. કયો મુઘલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? A Jahangir, B Akbar, C Shahjahan, D Aurangzeb. જવાબ ડી ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 41. મયુરાસન માટે શાહજહાંને મોટી રકમ ધીરનાર અમદાવાદના નગરશેઠ કોણ હતા? A Shantidas Zaveri, B Ustad Ahmad Lahori, C Mir Jumla, D Dara Shikoh. જવાબ એ શાંતિદાસ ઝવેરી. પ્રશ્ન નંબર 42. શેઠ શાંતિદાસ ઝવેરીએ બંધાવેલ ચિંતામણી પાર્શ્વનાથ મંદિરને કુવ્વત ઉલ ઇસ્લામ મસ્જિદમાં કોણે ફેરવી દીધું હતું? A Shahjahan, B Aurangzeb, C Humayun, D Jahangir. જવાબ બી ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 43. ગાંધીજીના મત અનુસાર કયું રાજ્ય રામ રાજ્ય સમાન હતું? A Sorath, B Vadodara, C Mumbai, D Jhalawad. જવાબ બી વડોદરા. પ્રશ્ન નંબર 44. છત્રપતિ શિવાજીએ "ગઢ આલા પર સિંહ ગેલા" આ વિધાન કયા સેનાપતિના મૃત્યુનો સંદર્ભમાં કહ્યું હતું? A Kanthaji Kadam, B Pilajirao, C Khanderao Dabhade, D Tanaji Malusare. જવાબ ડી તાનાજી માલુસરે. પ્રશ્ન નંબર 45. ફિરંગીઓએ કોને હરાવીને ગુજરાતના સાગર કિનારે મજબૂત કિલ્લેબંધી કરી હતી? A Bahadur Shah, B Zafar Khan, C Jahangir, D Anandrao Gaekwad. જવાબ એ બહાદુર શાહ. પ્રશ્ન નંબર 46. ઈરાનથી નીકળીને પારસીઓ સૌપ્રથમ ગુજરાતના કયા બંદરે ઉતર્યા? A Surat, B Kandla, C Sanjan, D Mundra. જવાબ સી સંજાણ. પ્રશ્ન નંબર 47. સમાજ સુધારક કરસનદાસ મૂળજીએ કયા નામથી સાપ્તાહિક શરૂ કર્યું હતું? A Parab, B Satyaprakash, C Dandiyo, D Gyansagar. જવાબ બી સત્યપ્રકાશ. પ્રશ્ન નંબર 48. ઈસવીસન 1844માં કયા શહેરમાં મીઠાના કર વિરુદ્ધ તોફાનો થયા હતા? A Vadodara, B Navsari, C Surat, D Bharuch. જવાબ સી સુરત. પ્રશ્ન નંબર 49. મેકરણ દાદાની સમાધિ ક્યાં આવેલી છે? A Dhrang, B Tankara, C Anjar, D Savli. જવાબ એ ધ્રાંગ. પ્રશ્ન નંબર 50. હરિનો માર્ગ છે શુરાનો નહીં કાયરનું કામ જોને, કોનું ભજન છે?
A Mirabai, B Narsinh Mehta, C Vallabh Mevado, D Akha Bhagat. જવાબ સી વલ્લભ મેવાડો.